નમસ્કાર દર્શક મિત્રો, સીઆરપી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. છોટાઉદેપુર સાંસદ સભ્ય જસુભાઈ રાઠવાના હસ્તે ધી બરોડા સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકનું ઉદ્ઘાટન નસવાડી ખાતે કરવામાં આવ્યું. નસવાડી the બરોડા સેન્ટ્રલ કોઓપરેટિવ બેંક લિમિટેડનું સ્થળાંતર એપીએમસીમાં કરાયું. આજરોજ નસવાડી ખાતે બરોડા સેન્ટ્રલ કોઓપરેટિવ બેંક જે એપીએમસીમાં ખસેડવામાં આવી છે તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. જે બેંક ઘણા સમયથી મેઇન રોડ નજીક આવેલ હતી, જેમાં ટ્રાફિકની સમસ્યા, ગાડી પાર્કિંગ જેવા પ્રશ્નો ઉદ્ભવતા હતા અને ઘણા સમયથી સભાસદોની રૂપિયા લેવા માટે લાંબી લાઈનો લાગતી હતી. તેને ધ્યાનમાં લઈને આજ રોજ ઉદ્ઘાટન કરવામાં આવ્યું. લોકર, સ્ટોર રૂમ અને એટીએમની સુવિધા પણ વધારવામાં આવી. જે બેંકનું ઉદ્ઘાટન સાંસદ સભ્ય જસુભાઈ રાઠવાએ કર્યું હતું. આ પ્રસંગે દૂધ મંડળી ચલાવતા પ્રમુખો, મંત્રીઓ સહિત ધારાસભ્ય અભયસિંહ તડવી, ડિરેક્ટર બીસીસીબી વડોદરા જીબી સોલંકી, પૂર્વ ધારાસભ્ય ધીરુભાઈ ભીલ સહિત મોટાભાગના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંત પછી ભોજન કરીને લોકો પરત ફર્યા હતા. છોટાઉદેપુર જિલ્લા બ્યુરો ચીફ જુબેર કુરેશીનો રિપોર્ટ. ધન્યવાદ.